Everyone, good morning. 11:30 વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 11:30 વાગે. સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. કામ બધું મારું થઈ ગયું છે, રસોઈની તૈયારી કરી છે, પણ વાર છે થોડીક. અને રસોઈમાં કરી છે આજે ઓળો. તો રીંગણા હું મારા ઓળાના ધોઈ નાખું, કાંદા, મરચાં, ટમેટા, કોથમીર, આદુ બધું સુધારી નાખું. અને પીવી છે ચા મારે, કારણ કે થોડુંક માથું દુખે, શરદી ઉધરસ એમને છે, કંઈ મટે નહીં. ગમે એટલી દવા તમે લ્યો ને એ ન મટે. તો બસ થોડીક ચા મૂકી દઈએ આદુવાળી અને પછી આ સ્ટાર્ટ કરીએ રસોઈ. કામ તો બધું થઈ ગયું છે, ચાલો ફટાફટ કરી લઈએ. અને તકલીફ થાય છે, અવાજ સરખો નીકળતો નથી એટલે મજા નથી આવતી. પાણી પીવું છે આ. ચાલો, કામ તો થઈ ગયું છે, પણ વાસણ એમને એમ હતા ચડાવવાના, કારણ કે થોડીક વાર ફોન જોયો, મમ્મી સાથે વાતો કરી. અને બહારનું હવામાન તમને કહું તો આ છે બહારનું હવામાન, સરસ મજાનું. બૂઝો ક્યાંય નથી દેખાતો. અહીંયા સામે જો ધુવાડો નીકળે છે, કોઈ બહાર ગરમ પાણી કરતું છે, અહીંયા કરે ને, જગ્યા હોય તો ભાઈ કરે, ન હોય શું કરે. તો મસ્ત મજાનો ટેસ્ટી મારો ઓળો થઈ ગયો છે ફ્રેન્ડ્સ. પણ મને બહુ ઓઇલ માથે તરતું હોય ને મને એવું અમને કોઈને નથી ભાવતું, ઉલટી જેવું થાય, એટલે ઓઇલ ઓછો અને મસ્ત ઓળો થઈ ગયો તૈયાર. બાકી મારું જો રમણ ભમણ બહુ વાસણ જોઈ ગયા મને. હવે ફટાફટ ભાખરી કા રોટલી જે ખાવું એ કરી નાખું. અહીં બધું મેં વાળીને કચરો ભરી દીધો છે. ઓલી ડેલી આગળ વાળી દીધા, અહીંયા વાસણ મૂકી દીધા છે મેં મસ્ત મજાના, એટલા આગળ ઉટકવા છે. અને અહીંયા બુઝોન દોસ્તાર આવ્યો છે એને મળવા. ફ્રેન્ડ્સ, વાસણ બહાર લઈ લીધા છે, કચરો નાખવાનો છે અને રસોડું તે ક્લીન કરે. પેલા વાસણ ઉટકી લો, દૂધ ગરમ થઈ ગયું છે.
હા.
હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. 4 વાગ્યા છે ને કામ મારું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કિચન ક્લીન થઈ ગયું છે, ઝાડુ પોતાઈ થઈ ગયા છે, વાસણ ઉઠાઈ ગયા છે, ડસ્ટબિન પાવડરથી ધોવાઈ ગયું છે, ઓલી બહારની ચોકડી છે એ પણ ધોવાઈ ગઈ છે. ઉમેશ પપ્પા ગયા છે જૂના ઘરે ગેરબા ખાલી કરવા, કારણ કે અહીંયા મૂકવા છે એટલે. અને મારે એક પ્રોબ્લેમ છે, પ્લીઝ તમે સમજી શકો તો હું તમારી સાથે શેર કરું છું, કારણ કે વીડિયો ઉતારવાવાળું મારી પાસે કોઈ છે નહીં. છોકરાઓ કામે બેઠા હોય, ઉમેશ પપ્પાને કંઈ આવડે નહીં, એને ફોન પકડતા નથી ફાવતું, તો બહારના શૂટ હું નથી કરી શકતી. ઘરમાં તો ક્યાંક એડજસ્ટ કરીને કરીએ આપણે. તો બહારનું મેં પપ્પાને મેં કીધું વાસણ હું ઉટકું છું, તમે મને જરાક શૂટ કરી દો, તો બધા જોવે ક્યાં હું ઉટકું છું એ. તો આ હાથના આંગળીના નિશાન આવી ગયા છે, તો પ્લીઝ ચલાવી લેજો, સોરી. તો બસ એ ફોન મારે ચાર્જિંગમાં મૂકવો છે. મળીએ સાંજે ચા ટાઈમે, ત્યાં સુધી તમે બધા પણ આરામ કરો. બાય. થઈ ગયું ને મારું કિચન પણ ક્લીન. અહીંયા વાસણ ઉટકી ગયા, ઝાડુ પાડું થઈ ગયું, ડસ્ટબિન સરસ રીતે મેં રાખી દીધું છે. ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત ઝાડવા છે હેને, બહુ મસ્ત ઝાડવા છે.
અહીંયા પણ રસ્તો છે. કેવું મસ્ત ઝાડવા છે બધે એકદમ. અહીંથી એન્ટ્રી થાય પાર્કની, તમારે આવવું હોય તો. અને મસ્ત પાર્ક છે આ, એકદમ બહુ જ મસ્ત છે. અહીંયા બેસવાનું છે બધે. જે ડાગલા ડુગલી બધા ઝાડવા બધું કેટલું મસ્ત છે. આ કેટલા મસ્ત ફ્લાવર્સ છે, ઝાડવા બહુ જ મસ્ત છે. છે ને એકદમ બ્યુટીફુલ. જો મહેંદી બહુ જ મસ્ત છે. અહીંયા પણ છે ને ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત એકદમ રેડ કલરના છે, બહુ મસ્ત દેખાય છે, એકદમ બ્યુટીફુલ. આ મનને ગમે એવું છે બધું મસ્ત. ફ્રેન્ડ્સ, સો બ્યુટીફુલ એકદમ. સામે મંદિર પણ દેખાય છે એકદમ મસ્ત. હું કોઈ દી ગઈ નથી, કયું મંદિર હોય કોને ખબર. સામે છોકરાઓ રમે, સામે દેખાય છે ઓલું છે છોકરાનું ને એનું રમવાનું મસ્ત. આમ લાંબો રાઉન્ડ મારવાનો આપી રહીએ, પણ શરીર માટે તો બહુ જ સરસ છે આ. ઠંડો પવન પણ છે. પહેલાં નહોતી આવતી, પછી મેં કીધું જવા દે ને. I hope કે તમને મજા આવી છે. ફ્રેન્ડ્સ, જો આવી રીતે આખો આમ લાંબો રાઉન્ડ મારવાનો આવી રીતે ત્યાંથી સ્ટાર્ટ કર્યું હતું, આખો રાઉન્ડ મારવાનો આવી રીતે. કેટલું મસ્ત પાર્ક છે. ફ્રેન્ડ્સ, માથી તો બહુ નહીં ચલાય, શ્વાસ ચડવા માંડે, એ દુખવા માંડે, ટેવ નથી ને એટલે. હવે થોડીક વાર અહીંયા ક્યાંક બેસી જઈએ આપણે, ચડવા માંડ્યો. કેટલું મસ્ત બ્યુટીફુલ ગાર્ડન છે. અમે કેટલી વાર આવી ગયા છીએ, હું ને ઉમેશ પપ્પા સાથે જ આવ્યા છીએ. છોકરાઓ નથી આવ્યા, હું આવી ગઈ છું, હું ને ઉમેશ પપ્પા. બહુ જ મસ્ત ગાર્ડન. સામે એક્સરસાઇઝ કરવાનું છે મસ્ત. 3 રાઉન્ડ માર્યા, હવે જોઉં છું કે 2 રાઉન્ડ હજી મરાય તો, નકર પછી હેન્ડ. સામે તે લેડીઝ બધી કસરત કરે છે, સામે કોઈ બાબા બેઠા હોય છે, એવું બધું મસ્ત ગાર્ડન છે અહીંયા. સામેથી આવવાનું, એ આપણું એ બાજુ ઘર છે, આ બાજુ નહીં જવાનું, આમ સીધું જવાનું, ત્યાં પાર્ક છે.
ઉમેશ પપ્પા બહાર જાય છે ચાની ભૂકીને એવું બધું વસ્તુ લેવા. બાકી ઠંડો પવન બહુ જ છે હો આજે. સો ઉમેશ પપ્પા આવી ગયા ચાની ભૂકી લઈને અને ફાફડી ગાંઠિયા અને બીજું આ પોલો લઈને. શરદી ઉધરસમાં સારાથી ગળું સરસ થઈ જાય ધીમે ધીમે. તો ઝાલર ટાણું થઈ ગયું છે ને દિયાબત્તી થાય છે, તો સૌ કોઈ પગે લાગે જો. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. જય માતાજી, જય માતાજી. ત્યાં છે ને અગરબત્તીનું સ્ટેન્ડ તુલસીમાની આગળ. કે દીવડા જગમગ જગમગ થાય, આરતી કાનુડાની થાય, કે દીવડા જગમગ જગમગ થાય. તો ફ્રેન્ડ્સ, 9 વાગી ગયા. ફ્રેન્ડ્સ, તો અહીંયા ઓળો પડ્યો તો બપોરનો થોડોક જ, તો મેં એને ફરીથી ફ્રાય કરી નાખ્યો છે. થોડોક જ રહ્યો છે વધ્યો તો. સો ફ્રેન્ડ્સ, ઘણા ઓપ્શન છે જમવામાં. ચા, ભાખરી છે, પાપડ 2-3 પડ્યા હતા તો એ તળી નાખ્યા, ભૂંગળા તળ્યા, સામે ફાફડી ગાંઠિયા છે અને થોડો કોળો છે અને ઉમેશના પપ્પા પણ સાથે તૈયાર છે. તો ચાલો જમવા બધા. હેલો એવરીવન, જમી લીધું છે. ઉમેશ પપ્પા દેખાય છે કેવા બંબોટિયા જેવા થઈ ગયા છે. એ વાત સાચી કે લેડીઝ બહાર જાય ને એટલે કે મમ્મીને રોકાય જાય ને એટલે વાયથી જેન્ટ્સ જાડા પાડા થઈ જ જાય. હા, સાચી વાત છે. તો બસ જમી લીધું છે. જમ્યા પછીનું હવેનું મારું જે કામ છે એ સ્ટાર્ટ થાય છે. અને એમાંથી મેઇન કામ હતું, આજથી મેં નક્કી કર્યું છે કે જમ્યા પછી ડેલી બ્રશ કરવાનું. તો મીઠું લઈને મેં બ્રશ કરી લીધું છે. મમ્મી ત્યાંથી ત્યારે ડૉક્ટરે કીધું કે જમીને તરત બ્રશ કરી લેવાનું, ત્યારે મેં નહોતું માન્યું, પણ હવે માનવું જરૂરી છે. તો આજથી મેં બ્રશ કરવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો ફટાફટ મારું કામ કરી લઉં, ઝાડુ કાઢું, કિચન સાફ કરું, વાસણ બધા ફટાફટ કરી લઈએ. તો ભાઈ, પહેલું કામ મેં સ્ટાર્ટ કર્યું છે આ રૂમમાંથી ઝાડુ કાઢવા. દિવસમાં હું 2-3 વખત તો ડેલી ઝાડુ કાઢું છું. છેલ્લું ઝાડુ મારું રાતે નીકળે છે, તો અડધું વળાઈ ગયું છે. અહીંયા કચરો કેટલું દેખાય છે, વાળ જ બહુ હોય, તો ફટાફટ મારું ઝાડુ કાઢી લઉં. અને સેકન્ડ વારો આવે છે મારા કિચનનો, જે બહુ જ સુંદર છે, એને વધારે હું સુંદર કરી નાખું. સો વાસણ ઉટકાઈ ગયા છે, કિચન મારું ક્લીન થઈ ગયું છે, ચમચમા ચમચમ. ઝાડુ અહીંયા કઢાઈ ગયું છે અને અહીંયા પણ મારું ક્લીન થઈ ગયું છે. અને અમે સફાઈ કેવા બેઠા છે મસ્તીના. હું ખાધું શીખ દવા હવે મોઢું કરાઈ જઈ. હા, અહીંયા ચોઈટું સમજો, હોઠે તુરી લાગે કા ફાકી કડવી સેજ મોઢું કરે જોવા જેવું. હંમેશા પપ્પાનો નવો લુક કેમ લાગે છે?
જૂના જમાનાના હીરો હોય ને એવા લાગો. બહુ જ ઠંડી છે બહાર, ઉમેશે કાંઈ પહેર્યું નહીં. એક્ઝેક્ટ 2 વાગ્યા છે ફ્રેન્ડ્સ, અને પથારી પણ થઈ ગઈ છે. તો બસ હું તમને કહેતા ભૂલી ગઈ કે આજનો બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશું. ને કે ન કહું તો હાલે, પણ મને એમ થાય ને કે હું રહી ગઈ કીધા વગર. તો બસ આજનો બ્લોગ પૂરો કરું છું. બાય બાય, કાલે પાછા મળશું ન્યૂ બ્લોગ સાથે.